હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને આપણે આવી ગયા છે, આજ મનીષભાઈનો ફોન આવ્યો હતો તો આવી ગયા છે વાડીએ વ્લોગ ઉતારવા.
બોર ખાવા આજ લાગી હતી ભૂખ બહુ અમને. તો હવે એમ થયું કે હમણાં બોર ખાધા નથી ઘણા દિવસ થા.
હમ
આજ હજી પેલો દિવસ છે, આવ્યા છીએ
હમણાં હજી ખાધા નથી બોર, હજી પાક્યા નથી, પણ ગોતી
એટલે થોડા થોડા તો પાકી જશે, ગેળા લાગે, ખાટા લાગે.
એવું છે.
જોઈ જોઈ જોઈ.
ટેસ્ટિંગ કરવા આવ્યા છે.
અરે આગળ ઠળિયા હોતા.
હા છે કંઈક ધાર
ફાટલ ધાર,
કઈ છે મનીષભાઈ?
ફાટલ ધાર.
ફાટલ ધાર
મુકાભાઈ આ બાજુ કેડી કે આ બાજુ, આ બાજુ, આ સાઈડ
કઈ બાજુ?
એ મુકેશભાઈ, આ બાજુ આવી ગયો.
આવે, ઉત્તરની સાઈડ બા
આ કંઈક બોર છે.
એ બાજુ નહીં.
બોર
આ મીઠા છે કે?
નહીં, નુબડા બોર છે. અહીંયા
હઈ છે કાકા,
હું તને છે ને ઓલા શબરી કેમ રામને સાખી સાખીને ખવડાવતી એમ હું તને સાખી સાખીને બોર ખવડાવી.
હું તમારા બાયુને ખવડાવી દઉં,
એવું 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 નથી. ગેળો હોય તો હું ખાય, ખાટો હોય તો તને દઈ દે.
વાંધો નહીં.
ખોખારો મારવો પડે અહીંયા શું હોય હે?
હા હો ભાઈ, હાવજની બીક લાગે બહુ. હાવજ હશે અહીંયા, હાવજની બીક લાગે
હા
હાવજલામાં રે જ છે હમણાં પાછા રોજે નથી, કદાચ હાવજ બાવજ હોય.
એવું છે. આ છે મિત્રો અમારા ગામની ફાટલ ધાર, ને આ છે અમારા બાજુમાં મનીષભાઈની વાડી.
વણ પૂરું થઈ ગયું ભાઈ, હવે
મુકેશભાઈ, અહીંયા બોર સારા છે.
પૂરું થઈ ગયું પણ
પૂરું થઈ ગયું. હવે હવે એને ટ્રેક્ટર મારી દેવાનું છે આપણે થોડા સમયમાં.
મુકેશભાઈ, આની પર બોર સારા છે.
કોઈને ત્રણેય સેમ દાડિયા હોય કેજો ભાઈ, હાંકીયું ભેગી કરવા.
શું છે નીતિનભાઈ?
બસ ને બોર ખાય, ખાટા છે પણ.
એવું છે, ગળા ગળા ગોતો.
હા, જરા બોર છે અંદર. હાલો.
હા, પણ આવા જ બોર મીઠા લાગે. મનીષભાઈ શું ગોતો જાળામાં?
ઝાડામાં મારો ને હીરો ખોવાઈ ગયો, હીરો ઉડી ગયો.
એવું છે, હીરો ખોવાણો કચરામાં, હીરો ખોવાણો કચરામાં.
હે હીરો ખોવાનો બોર.
ઉભો ઉભો ઉભો. ગંભીરભાઈ શું કેવું છે તમારે?
ગંભીરભાઈ બે
બોર બહુ મીઠા લાગ્યા છે ભાઈ.
હા,
બોર બહુ મીઠા લાગશે.
બોર ખાવ.
ભારત માતા કી. ઓલા કમાની જોડે કાંઈ ન આવડે પછી ભારત માતા કી જય,
હવે આપણે એટલું જ બોલવાનું, ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
હા, એ બોલે કે ભારત મારો દેશ છે.
બધા ભારતીય તારા ભાઈ બહેન છે.
નહીં, ખાલી જગ્યા એની.
આપણે પછી ખાલી જગ્યા પંદર વીસ મેકવી પડે.
એ બોર મીઠા છે મુકેશભાઈ.
કેમ છે મુકેશભાઈ? છે કે બોર ચડે છે કે
રેડી છે બોરે, બહુ મીઠા છે. આ બોર કોઈ નહીં ખાધો હોય.
બોર છે ને આપણે વાડીના હેઠે ચડીએ ને ને ખેતરમાં બોવડી હોય કે નહીં, એ બોર મીઠા હોય.
હમ હા, હજી મીઠા હોય
બાકી આ ધારમાં પાણી વગેરે ન હોય ને મીઠા ન હોય. નીતિન હાચવીને હાલજે ભાઈ, લગન ગાળો હાલે છે ને જોતારમાં પગ પગ ભાંગી જાય છે.
તો જાનમાં પડ્યો રે.
તમે હજી હસી જાયજો નહીં કેમ કે તમારા ભાઈના લગ્ન છે, તમારો ટાટિયો ભાંગી જાય તો.
મારા કદાચ ભાંગી જાય ને તોય ઢહડા તો ઢહડા તો રાસ લઉં, બાકી રાસ લેવાનો છે, ફાઈનલ છે. જો મુક આ આ ગેળા છે જો ઓલા
હા, બોર મીઠા છે. હમ જોવામાં જ એવું લાગે કે બોર ગળાય છે.
અડધો હળી ગયેલો ને અડધો પાકી ગયેલો હોય ને એ હળી.
ડુંગળી ખાવી તો બે કાંઈ ખેંચી આવું.
એટલે કંઈક નાસ્તો લેવો હોત તો સારું હતું.
એમાં ડુંગળી થોડી છે તો ડુંગળીનો લોદો ખાવો.
આ કપાત તવડી ગયો વીણવો ને, કપા વીણવો ને
હા, હવે નો વીણાય ભાઈ, આમાં માથે પડે.
કેમ?
હવે નો વીણાય એટલે આમાં શું છે?
એટલે આરા વીણી લેવાય ને. હું કેવો તેવડો કપા જોવા અમારે મનીષભાઈ,
પીળા ભાગે આવે છે.
હા, એમ છકૈયું માવા કરે ને એટલે રહેવા દીધું મુકા.
એવું છે.
કિલખોડિયું નો આવે એને એને જોઈએ.
હમ હમ હા, એને ભાઈ એના બસા માટે કંઈક કરવું જ જોઈએ ને.
હા, એને કેમ તારા બસવા માટે કઈ જોતું છે રૂપું? તારે કઈ માળો કરવો હોય તો કહેજે, હું તને આપી જાય બે ગામડે.
ત્યારે મારો કરવો આપણે તો
હા, વડલાની નો હોય, કોરિયાની ન્યાય હોય તારો માળો તો.
કંઈક બાજુમાં ડુંગળી ઊભી છે.
ડુંગળી સારી છે હો, પણ
શું છે મનીષભાઈ, કયો બે શબ્દ?
બોર નથી પાકેલા ભાઈ છે.
બે શબ્દ તો હું કહું, બધા મિત્રો આવો બોર ખાવા.
હા,
હા,
મનીષભાઈ બોર નથી પાકેલા તમારા સાથે.
કાંટો વાગી ગયો.
એ અહીં જ રહીએ બોર, અહીં જ રહીએ. હા, બોર મીઠા છે આપડા.
અહીંયા બોર છે એટલે
માત્ર ગણતરીના છે એટલે મીઠાઈ છે.
જો આવા બોર.
પડી ગયેલા છે.
લે તારે લઈ જવા કા વેલા દીકરો આ મને વીણમાં ભાડ્યા ભેગા તો કે હું રહી ગયો કે રહી જાય, રહી ગયો કે રહી જાય.
હમ
ખવાય ને પછી બોર આવે ત્યાં સુધી બીજા.
ગળા નથી ગભો છે ઓલે ભેંસની ભેડે આડુડી નું ભેગો કેમ ધારો.
શું છે ગંભીરભાઈ, શું છે ગંભીરભાઈ બે શબ્દો કેવા છે? શું છે?
ગંભીરભાઈ કહેતો
આ બોર બહુ ગયા છે.
ભારત માતા કી.
ભારત મારો દેશ છે.
બે શબ્દ કહી દીધા છે, બે શબ્દ કહેવાય.
મેં તને કીધું, તને કઈ બે શબ્દ પછી નોડ પછી એમ કહી દેવાનું ભારત માતા કી જય, વંદે માતરમ.
જય હિન્દ, જય ભારત.
આ ખાટા છે એટલે બોર.
ટાટા બહુ છે.
હા, બહુ ખરા. હા,
આને મુકા દારૂડી કહેવાય ભાઈ.
કે
તમારા સબસ્ક્રાઈબર ને બતાવી દેજો.
આવડું આ
જેમ હા આપણે જેમ દારૂ પીધેલા ન બોલાવે ને એમ આને ન બોલાવે.
એમ
જો ને પાને પાને કાંટો છે.
હા, શું છે આમાં કાંટા છે ભાઈ?
હા એમ એનું નામ જ એમ.
આ છે આંબલી,
આ તો ગભો કાક કે ગભા
બોલો બોલો ગંભીરભાઈ,
આ છે આંબલી અને આ છે કાંઈ.
આમલી.
કઈ એમલી છે? કઈ એમલી છે?
તમે કોઈ જોઈએ નહીં હોય એટલે ગભો કઈ જાય આમલી છે.
આ ખડ શું કહેવાય મનીષભાઈ? આ ખડનું નામ શું છે?
હે
આ ખડનું નામ શું છે?
એ તો મનીષભાઈને નહીં આવડતું હોય.
એ તો મને નથી આવડતું. આને સારું કહેવાય
મિત્રો કોઈને આવડતું હોય તો કમેન્ટ કરજો.
એવું છે કે
આજના વિડીયોમાં આપણે જણાવીશું.
હા નીતિનભાઈ.
મિત્રો કોઈને આ ખડનું નામ આવડતું હોય તો કમેન્ટ કરજો.
આવડો ખડામાં થાતું નહીં, પણ ઓલો આપણે ઓલો મુકાઈ એક વાર બહુ વરસાદ પડ્યો કે નહીં, એમાં આ બધું બિયારણ એવું રાખડ હતું નહીં ખેતરમાં.
હમ એટલે અમારા ખેતરમાં હોત છે આવું લે.
એ કોઈના ખેતરમાં નતું, પણ એક કિલો વરસાદ પડ્યો ને બહુ.
વરસાદ વરસાદ અમારે નગર વરસાદ બહુ પડે ને એટલે આ બિયારણ થાય. આ ખડ ન હોય ત્યાંથી આવે.
તો આ બોર છે મીઠા.
એટલે હા, જો આ મીઠા છે. હા, એ મીઠા બોર હોય ને એની બોવડી વર્તાઈ જાય.
હમ એ તો બહુ ગીડા છે.
હા ને.
બીજા ભાઈ દેખાડ ગીડા બોર ઉડી આવા હોય.
કહું નહીં.
એ આખું બોર જ અલગ પડ્યું એમ જોઈને એટલે એમ લાગે કે જોવે બોર
હા, આ મીઠો જશે એમ જોઈ એટલે ખબર પડી જાય કે આ મીઠો જશે. મિત્રો, કોઈને બોર ખાવો હોય તો કમેન્ટ કરજો.
એટલે દઈ જાઉં પાલી ભરીને વીસ રૂપિયાની પાલી. કા ગભા
હા.
આ તો લીમડો છે.
શું છે ગંભીરભાઈ? કા ગભા આ શું છે?
ભાઈ જો તમે કેવો ભાઈ, ભાઈ તમને આવડે, તમારી વાડી છે આ.
મારે થોડે કઈ ખાતે બોલો બરોબર ને?
તમારી વાડીમાં ખડ બહુ છે ભાઈ.
હમ
મારે છે ને ઉપાધિ.
દારૂ તો વણ કરતા વધારે છે.
હાય ગાય.
ના
વાહ,
વાહ, તમારો એટીટ્યુડ.
બ્લોગ નું હરખું આગળ બ્લોગ બ્લોગ કરતો ને પાછો કે હાય ગાઈસ. તારે હાય ગાઈસ ને કે તને જય માતાજી.
જય મેલડીમાં. અમે બહુ છે મુકેશભાઈ પાછા.
હમ.
જા ન્યા જા, ન્યા હાલમાં ધ્યાન રાખજે. જો જો કરી નાખો કાન રોસી રૂપાળો. ઘેર જાવું ગભા
હેલો મિત્રો, તો આપણે આપણો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને જો વિડીયોમાં નવો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
પૂરો થાય છે. અને હાલો બોર ખાવા.
ગંભીરભાઈ, બોલો બે શબ્દ.
ગંભીરભાઈ હવે એક છેલ્લી વાર ભારત માતા કી જય.
બે શબ્દ, જય મેલડીમાં, મંદા કી જય.